નમસ્કાર, ખબર વડાલી, સૌ પ્રથમ અસર અમારી. સાબરકાંઠા જિલ્લાના વડાલી ખાતે મનસુરી સમાજનો ત્રીજો સમૂહ લગ્ન યોજાયો, જેમાં આજના દિવસે સત્તર જોડાઓએ નિકાહ કર્યા. ત્યારે આજના ત્રીજા સમૂહ લગ્નમાં સત્તર જોડાઓને દીકરીઓને ઘરવખરીની ભેટ સોગાદમાં પેટી પલંગ, તિજોરી, વોટર બેગ, વોશિંગ મશીન સહિતની ઘરવખરીનો સામાન ભેટ સોગાદમાં અપાયો હતો. ત્યારે આ ભેટ સોગાદના આખા સેટની અંદાજિત કિંમત એકાવન હજાર રૂપિયા આસપાસ થવા જાય છે. ત્યારે મનસુરી સમાજ અને દાતાઓના સાથ સહકારથી ત્રીજો સમૂહ લગ્ન સફળ રહ્યો, જેમાં ખાસ વાત એ રહી કે તમામ ભેટ સોગાદોની સાથે કુરાન શરીફ સહિતના પુસ્તકો પણ દીકરીઓને ભેટ સોગાદ સ્વરૂપે અપાયા હતા. વડાલી તાલુકા મનસુરી સમાજ આયોજિત સમૂહ લગ્ન તકવા કોલોની ખાતે યોજાયા હતા. ત્યારે સમૂહ લગ્નમાં છ હજાર કરતાં વધુ વ્યક્તિઓ માટે સમૂહ ભોજનની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. સત્તર જોડાઓમાં હડાદ, દેરોલ, વડાલી, રેવાસ, કડિયાદરા, ઈડર, હિંમતનગર, ગઢા સહિતના ગામડાઓ અને વિસ્તારમાંથી મનસુરી સમાજના ભાઈઓ બહેનો સમૂહ લગ્નમાં જોડાયા હતા.
અસ્સલામુ અલૈકુમ. વડાલી મનસુરી સમાજ આયોજિત ત્રીજા સમૂહ લગ્નમાં આવનાર દરેક મહેમાનોનું વડાલી મનસુરી સમાજ તહે દિલથી ઇસ્તિકબાલ કરે છે અને દરેકને આવકારે છે. આ વડાલી મનસુરી સમાજનો ત્રીજો સમૂહ લગ્ન છે અને આ આના અંદર સાબરકાંઠામાંથી લગભગ સત્તર જોડા અમે આના અંદર લીધેલા છે અને સત્તર સમૂહ નિકાહ છે અને દરેકને સાથ દરેકનો સાથ સહકાર અમને મળે મળેલ છે અને દાતાઓ તરફથી પણ ખૂબ જ અમને સાથ સહકાર મળેલ છે અને એના અંદર નાનાથી લઈને મોટી વસ્તુ બધી દાતાઓ તરફથી મળેલ છે અને જે પણ દાતાઓએ જે પણ વસ્તુઓ આપેલ છે તેને તે સાથીઓને વડાલી મનસુરી સમાજ ખૂબ ખૂબ તહે દિલથી એમનો આભાર માને છે અને દરેક મહેમાનોનો તહે દિલથી ઇસ્તિકબાલ કરે છે અને જેને પણ સાથ સહકાર આપ્યો છે વડાલી મનસુરી સમાજને તેમનો ખૂબ ખૂબ આભાર વડાલી મનસુરી સમાજ કમિટી તરફથી.
અસલામ અલૈકુમ. અમારો મનસુરી સમાજ વડાલીનો આ ત્રીજો સમૂહ લગ્ન છે. બે વર્ષથી એના અંદર પહેલા વર્ષે આઠ છોકરીઓએ ભાગ લીધો, બીજી વખતે પંદર છોકરીઓએ ભાગ લીધો અને આ વખતે ત્રીજા સમૂહ લગ્નમાં અઢાર સત્તર છોકરીઓએ ભાગ લીધો છે. અને આ સત્તર છોકરીઓને દાતાઓ તરફથી તિજોરીથી લઈને નેની તરે દરેક આઇટમ દાતાઓ તરફથી આપવામાં આવી છે અને દરેક આવનાર મસ્તુરાત મર્દ માટે ખાવાની પણ વ્યવસ્થા અહીંયા કરેલી છે અને મસ્તુરાત માટે અલગ જગ્યા ખાવાની છે અને મર્દો માટે અલગ જગ્યા ખાવાની છે. અને અમારે વડાલી મનસુરી સમાજના દરેક જવાનો, વડાલીના અંદર જેટલા મનસુરી ભાઈઓ રહે છે, દરેક ભાઈ આના અંદર ખિદમત કરી રહ્યા છે અને એકતાનો સંદેશ આપી રહ્યા છે. આખા સાબરકાંઠાના અંદર વડાલી મનસુરી સમાજ તરફથી દરેક જેટલા પણ મહેમાનો આવેલા છે દરેકનો અમે આભાર માનીએ છીએ અને આવતા આવનારા સમયમાં પણ અમને સારો સંદેશ મળે અને આવનારા સમયમાં પણ અમે વધારામાં વધારે છોકરીઓ, જે ગરીબ છોકરીઓ હોય છે અથવા માલદાર છોકરીઓ છે, પણ સમૂહમાં જોડાય અને દરેકનું દિલ રાજી થાય એ જ અમે ઈચ્છીએ છીએ. આવતા સમયમાં આવનારા સમયમાં પણ વધારામાં વધારે છોકરીઓ આ સમૂહના અંદર ભાગ લે અને એમને પૂરી જરૂરિયાતની વસ્તુ મળે એ અમારા દિલના અંદર એને એના માટે દુઆઓ છે અને એના માટે અમે તૈયારી કરી રહેલા છીએ કે આવનારા સમયમાં દરેકને અમે વસ્તુ પૂરી પાડી શકશું. એના માટે અમે વડાલી સમાજના આગેવાનો, એના અલાવા જેટલા ગામડાના આગેવાનો છે, દરેકને દરેકનો આભાર માનીએ છીએ કે આવનારા સમયમાં પણ જે રીતે આ સમયે એમને અમને સાથ સપો સાથ સહકાર આપ્યો, આવનારા સમયમાં પણ અમને સાથ સહકાર આપે એ જ અમારી અપીલ છે.